હર હર મહાદેવ. આજે આપને એક એવા મહાદેવના દર્શન કરીશું કે જે પીપળાના ઝાડની બખોલમાં સાક્ષાત બિરાજમાન છે. શું છે એનો ઇતિહાસ? તો આપને અગાડી વધીએ છીએ તો પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આ મંદિરનો ઇતિહાસ સ્કંદ પુરાણ, તાપી પુરાણ મહાત્મય અધ્યાય આડત્રીસમાં ઉલ્લેખ દર્શાવેલો છે, જે અહીંયા સૂર્યપુત્ર અશ્વની કુમારની પુત્રી આરોગ્ય દેવીએ અહીં તપસ્યા કરી હતી અને તેના તપથી ભગવાન ધન્વંતરી પ્રસન્ન થયા હતા અને વરદાન આપ્યું હતું કે જે કોઈ પણ પુરુષ ચૈત્ર માસની પૂનમના દિવસે અહીં આવીને તાપી નદીમાં સ્નાન કરીને એક પીપળનું વૃક્ષ વાવશે તો તે પોતાના સેંકડો પેઢીઓને સહિત બ્રહ્મપદને પામશે અને તેના વંશજોને કોઈ પણ દિવસ કુષ્ઠ રોગ થશે નહીં. બીજી એવી પણ માન્યતા છે કે શિવ મહાપુરાણમાં ભાગ બેમાં સતરુદ્ર સંહિતામાં પણ આ મંદિરનો ઉલ્લેખ દર્શાવ્યો છે કે જેમાં અધ્યાય ચોવીસમાંના શ્લોકમાં સાઠથી ચોસઠમાં એવું વર્ણન છે કે દધીચી ઋષિની પત્નીએ સુરવચાએ અહીં તપસ્યા કરી હતી અને એની તપસ્યાથી શંકર ભગવાન પ્રસન્ન થયા હતા અને વરદાન આપ્યું હતું કે હું અહીં કાયમ આ પીપળના વૃક્ષમાં સ્થાયી થઈશ. અને અહીં મહાદેવ ભોળાનાથ પીપળના વૃક્ષની અંદર સાક્ષાત બિરાજમાન છે. જે કોઈ પુરુષને શનિ ગ્રહની પનોતી ચાલતી હોય તે સમય દરમિયાન અહીં આવીને દર્શન કરે છે, તેને કોઈ પણ જાતની પીડા થતી નથી. પાંચ પાંડવો પણ પોતાના વનવાસ દરમિયાન અહીં રોકાયા હતા અને આગળ વધ્યા હતા. અને અહીં મંદિરના પરિસરમાં શનિદેવ ભગવાનનું પણ મંદિર આવેલું છે, કાલ ભૈરવનાથનું મંદિર છે, હનુમાનજી પણ સાક્ષાત બિરાજમાન છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વધારેમાં વધારે ફોરવર્ડ કરજો. હર હર મહાદેવ. સમય જતાં આ મંદિરનું નવું નામ છે પીપલેશ્વરથી શાનેશ્વર મહાદેવ તરીકે પ્રસિદ્ધ છે.